આજે હું આવ્યો છું ભારત મોબિલિટી શો બે હજાર પચીસમાં અને તમારું સ્વાગત કરું છું. મિસ્ટર ગિરીશ વાઘે આજે જ ઘણા બધા ટ્રક અનવીલ કર્યા છે. ભારત દર વર્ષે સિમેન્ટના મોટા જથ્થાનું પરિવહન કરે છે અને તે જ રીતે સ્ટીલ, પેટ્રોલિયમ અને અન્ય ઉદ્યોગોના ઉત્પાદનો પણ મોટા પાયે ખસેડવામાં આવે છે. વિશ્વસનીય પરિવહન વિના વૃદ્ધિ ધીમી પડે છે. પાંત્રીસ ટકાથી આડત્રીસ ટકા માર્કેટ શેર સાથે ટાટા મોટર્સ રાષ્ટ્રીય પ્રગતિ ચલાવે છે. કાર્યક્ષમતા, નફાકારકતા અને ટકાઉપણું પહોંચાડે છે. ટાટા મોટર્સ આધુનિક ટેકનોલોજી અને આરામ સાથે ડ્રાઈવરની ઉત્પાદન ક્ષમતા વધારશે. વધુ માઇલેજ એટલે ઓછું ઈંધણ ખર્ચ અને કમાણી વધારે. હાઈવેથી લઈને બાંધકામ સુધી નવીનતા કાર્યક્ષમતા વધારે છે. દેશના માન ખાતર ટાટા મોટર્સ વિકાસમાં યોગદાન આપે છે. ટાટા મોટર્સ નફામાં વધારો કરાવે છે અને ટકાઉપણાના માર્ગમાં પહેલ કરે છે. અહીંયા આવો અને ટાટા મોટર્સ પેવેલિયન વિઝિટ કરો અને જાણો ટાટા મોટર્સ ઉદ્યોગોને કેવી રીતે આગળ વધારે છે. વધુ માઇલેજ, વધુ નફો, વધુ ટેકનોલોજી. ટાટા મોટર્સ હંમેશા નવીનતા લાવે છે.